પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ વિંછિયાના સનાળા ગામે નવા ચેકડેમનું ખાતમુહૂર્ત કર્યું. પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ વિંછિયા તાલુકાના સનાળા ગામે તેત્રીસ રૂપિયા છોતેર પૈસા લાખના ખર્ચે બનનારા નવા ચેકડેમનું ખાતમુહૂર્ત કર્યું હતું. સ્થાનિક વોંકળા ઉપર પાણીના સંગ્રહ માટે નવો ચેકડેમ બન્યા બાદ વીસ હેક્ટર જમીનને સિંચાઈનો પ્રત્યક્ષ અને પરોક્ષ લાભ મળશે. આ પ્રસંગે મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ ગ્રામજનોને અભિનંદન પાઠવ્યા હતા. મંત્રીએ કહ્યું કે આ પંથકને પાણીદાર બનાવવા સરકાર કટિબદ્ધ છે. ખેડૂતો સમૃદ્ધ થાય, ગ્રામજનોની સુખાકારીમાં વધારો થાય તે માટે રાજ્ય સરકારની અનેક લોક કલ્યાણલક્ષી યોજનાઓ કાર્યરત છે. રસ્તાઓ, શિક્ષણ, પીવાનું અને સિંચાઈનું પૂરતું પાણી, આરોગ્ય સહિતના ક્ષેત્રે નાગરિકોની સુખાકારી વધારવા આયોજનબદ્ધ કામગીરી થઈ રહી છે. મંત્રીએ વધુમાં કહ્યું હતું કે ચેકડેમની કામગીરી પૂર્ણ થયે ગામના એકસો જેટલા ખેડૂતોની વીસ હેક્ટર જેટલી જમીનને સિંચાઈનો લાભ મળશે. ડેમમાંથી પાણી ખાલી થયા બાદ જરૂર પડ્યે સૌની યોજનામાંથી ચેકડેમ ભરાય તેવી વ્યવસ્થા કરાઈ છે, જેથી ખેડૂતોને સિંચાઈનો પૂરતો લાભ મળી રહે. આ ઉપરાંત ગામના કુવા, બોર વગેરે રિચાર્જ કરવા સુજલામ સુફલામ જળસંચય યોજનાનો લાભ લેવા સિંચાઈ વિભાગનો સંપર્ક કરવા મંત્રીએ ગ્રામજનોને અપીલ કરી હતી. ગોસ્વામીએ સ્વાગત પ્રવચનમાં મંત્રી તેમજ ગ્રામજનોને આવકારી ચેકડેમની જાણકારી આપી ઉમેર્યું હતું કે ગામમાંથી પસાર થતા સ્થાનિક વોંકળા ઉપર આશરે ચોવીસ મીટર લંબાઈમાં કોન્ક્રીટનું ચેકડેમ બાંધવાથી કુલ કેચમેન્ટ એરિયા અગિયાર દશાંશ આઠ પાંચ ચો કિમી જેટલો રહેશે. ઉપરવાસમાં આશરે ચારસો મીટર જેટલો પાણીનો ભરાવો થવાથી સિત્તેર લાખ લીટર પાણીનો સંગ્રહ થશે. આ ઉપરાંત કુવાઓ ચાર્જ થશે અને જમીનમાં પાણીના તળ ઊંચા આવશે. કાર્યક્રમની આભારવિધિ અગ્રણી અમરસિંહભાઈએ કરી હતી. આ તકે ગ્રામજનો તેમજ ગામના વિવિધ મંડળોએ મંત્રીને પાણીદાર મંત્રીનું બિરુદ આપી ગામમાં વિકાસના કામો કરવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો.